કરે છે. હાય ગાઈસ, હર હર મહાદેવ. કેમ છો વાલા મિત્ર બધા? તો જો આપણે રેપિડો કરીને અને મારા હસબન્ડને દવાખાને લઈ જઈએ છીએ કે એને પ્રોબ્લેમ વધી ગયો છે. અને આ તોલું મારો વચ્ચે બેસી ગયો તો એટલે મને બેહી દીધી છે હાવ એટલે હાવ. તો આપણે છે ને અત્યારે સ્ટેશન પાસે પહોંચવા આવ્યા છે અને દવાખાને આપણે જઈએ છીએ કે તબિયત વધારે ખરાબ થઈ ગઈ છે, તો દવા પણ લેવી પડે એમ હતી. તો એ ડૉક્ટરનું રિઝલ્ટ પણ સારું મળે છે. તો અવારનવાર હું ત્યાં લઈ જાઉં છું દવાખાને. આપણે પહોંચી ગયા દવાખાનાની લિફ્ટમાં. લિફ્ટની અંદર આપણે એન્ટ્રી કરી દીધી છે અને હવે આપણે જો લિફ્ટમાંથી પણ બહાર એને કાઢ્યા છે, કેમ કે હોસ્પિટલ આવી ગઈ છે. તો હવે આપણે આગળ હોસ્પિટલમાં જઈ રહ્યા છે. તો ધીમે ધીમે વ્હીલચેર લઈ અને આ હોસ્પિટલની અંદર આપણે એન્ટ્રી કરી દીધી છે. એન્ટ્રી કરતાં કરતાં હસબન્ડને આપણે અંદર લઈ જવાના હતા, તો વ્હીલચેર માંડ માંડ મારાથી લેવાતી હતી. તો હવે પછી આપણે રિસેપ્શન કાઉન્ટર ઉપર આવી ગયા છીએ. ફાઇલ જમા કરાવીને ડૉક્ટરને મળવાનું હતું, એટલે આપણે એની પ્રોસેસ કરતા હતા આગળ કે ક્યારે આપણો નંબર આવશે, ફી ના તે બધું કરવાનું હતું. અને પછી જોઈ શકો છો કે મારા હસબન્ડને આ પ્રોબ્લેમ છે, માઇગ્રેન પ્રોબ્લેમ કહેવાય છે, મગજનો પ્રોબ્લેમ. તો તમે જોઈ શકો છો આ મગજનો પ્રોબ્લેમ છે. તો મગજની અંદર આપણે નસું હોય, એમાં બધી બહુ જાતની નસું આવે એમ. પછી આપણે ધીમે ધીમે ત્યાંથી ડૉક્ટરને મળવા ગયા અંદર. તો ડૉક્ટર સાહેબ બે જોડે આપણે બધી ચર્ચા કરશું કે શું પ્રોબ્લેમ હતો, શું વસ્તુ થઈ ગયું છે એમ. તો ડૉક્ટર તપાસ કરે છે અને ડૉક્ટર સાહેબ અમારા ફેમિલી મેમ્બર જેવા છે, તો બહુ સરસ રીતે મને સમજાવે, મારા હસબન્ડને સરસ રીતે તપાસ પણ કરી આપે છે અને બધું આમ એનું કામ એકદમ પરફેક્ટ કરે છે એમ. અને પછી ઘરે આવીને ફોટોશૂટ કર્યું. મારી ફ્રેન્ડ આવી તો એમની હારે ફોટોશૂટ કરી લીધું થોડુંક. અને આપણે ડેન્ટિંગ બેન્ટિંગ કરીને રેડી થઈ ગયા હતા, કેમ કે આપણે જવાનું હતું ન્યૂ યરની પાર્ટીમાં. કિટી પાર્ટી ગોઠવેલી હતી ફ્રેન્ડે. તો મને કોલ આવ્યો તો મેં કીધું સારું, હોસ્પિટલે છું તો આવી. તો ત્યાંથી આપણે આવીને મેડો ગ્રીનમાં ધમાકેદાર એન્ટ્રી કરી હતી. તો
આપણે આવી ગયા છીએ મેડો ગ્રીનમાં, ધમાકેદાર એન્ટ્રી કરી દીધી છે.
કરી મજા આવી ગઈ. ડીશ લીધી. ડીશની વ્હાઈટ વ્હાઈટ અલગ ઉપાડી, પછી બીજા હાલશે એમ. પછી જો આપણે ડીશ કમ્પ્લીટ કરી દીધી છે. ડીશની અંદર જોઈ શકો છો સૂપથી માંડી સંભાર, ઇડલી સંભાર, પછી સલાડ બધું હતું, એટલે મંચુરિયન છે, ગાજરનો હલવો તમારો ફેવરેટ. પછી આપણે મોઢામાં નાખી દીધું નૂડલ્સ, કેમ કે નૂડલ્સ મને બહુ ભાવે છે. તો આપણે પહેલી જ નૂડલ્સ ખાધું હતું. મજા આવી ગઈ નૂડલ્સ ખાવામાં. પાછું ત્યાંથી બહાર નીકળીને આપણે ફોટોશૂટ કરી લીધું. ફોટોશૂટ ઘણા આપણે કર્યા હતા કે અવારનવાર આપણે ક્યારેક ક્યારેક મૂકશું.